Doctor Babasaheb Ambedkar Open University.
Doctor Baba Saheb Ambedkar Open યુનિવર્સિટીમાંથી department of library information સાયન્સના આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે હું નિશા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, Bachelor of Library and Information સાયન્સમાંથી બ્લેઝના paper number two ગ્રંથાલય સંચાલનનો આજે આપણે અભ્યાસ કરશું. સંચાલનના સામાન્ય સિદ્ધાંત અને ગ્રંથાલય સંચાલનમાં તેનો ઉપયોગ. આજના આપણા આ લેક્ચરમાં આપણે સંચાલનનો અર્થ અને વ્યાખ્યા, ગ્રંથાલયમાં સંચાલન, વૈજ્ઞાનિક સંચાલન અને સંચાલકીય કાર્યોનો અભ્યાસ કરશું. મિત્રો, માનવી આપણા પોતાના વિભિન્ન એવા આવશ્યકતાઓને પૂર્ણ કરવા માટે, પૂર્તિ કરવા માટે અનેક સંસ્થાઓનું નિર્માણ કર્યું છે. આ સંસ્થાના નિર્માણને કારણે ઘણા જ લોકો તેમાં ભેગા થાય છે અને કામ કરતા હોય છે. જ્યારે ઘણા બધા લોકો ભેગા થાય અને કામ કરતા હોય ત્યારે તેમાં સંચાલનની જરૂરિયાત ઉદ્ભવે છે. આપણે ઉદાહરણ તરીકે ખેતર લઈ લઈએ, કોઈ વ્યવસાય હોય, કોઈ ઉદ્યોગ હોય કે પછી કોઈ કારખાનું હોય, લઘુ ઉદ્યોગ હોય કે કોઈ સંસ્થા હોય. જ્યારે જ્યારે આવા નાના નાના ઉદ્યોગો અથવા તો કોઈ સંસ્થા કામ કરતી હોય ત્યારે એમાં ઘણા બધા લોકો મળે. આ ઘણા બધા લોકો મળતા હોય ત્યારે અનેક ઘર્ષણો ઉદ્ભવે. વ્યક્તિ જ્યારે પોતે એકલું કામ કરતું હોય છે ત્યારે એમાં કોઈ જ તકલીફો આવતી નથી, કારણ કે એનું ઘર્ષણ એની પોતાની જાત સાથે હોય. પરંતુ જ્યારે સમાજના અનેક લોકો મળતા હોય, વિભિન્ન પ્રકારના, વિવિધ સ્થળથી, વિવિધ સ્તર પર રહેલા અનેક સંસ્થાઓના અનેક વ્યક્તિઓ મળી અને સામૂહિક રૂપથી જ્યારે કાર્ય કરતા હોય ત્યારે આમાં ઘર્ષણ ઉદ્ભવે અને આ ઘર્ષણનું નિવારણ કરવું હોય તો તેની માટે શેની જરૂર પડે મિત્રો? સંચાલનની. જો સંચાલન ન હોય તો માનો આપણી ગુજરાત ગવર્મેન્ટ કે ભારત સરકાર અર્થવ્યવસ્થા કરતી હોય અને એમાં સંચાલન ન હોય તો આપણી આખી અર્થવ્યવસ્થા ખોરવાઈ જાય કે નહીં? એવી જ રીતે કોઈ સંસ્થા, કોઈ ઉદ્યોગ કે કોઈ વ્યવસાયમાં આપણે સંચાલન ન કરીએ તો આપણી વ્યવસ્થા ખોરવાઈ જાય છે. ગ્રંથપાલ તરીકે ગ્રંથાલય સંચાલનની ભૂમિકાઓ. મિત્રો, ગ્રંથપાલ તરીકે ગ્રંથાલય સંચાલનની ત્રણ મુખ્ય ભૂમિકાઓ છે. એક આંતરિક વ્યક્તિગત ભૂમિકા, માહિતી આપનારની ભૂમિકા અને ત્રીજી છે નિર્ણયાત્મક ભૂમિકા.
આંતરિક વ્યક્તિગત ભૂમિકા એટલે નેતૃત્વ પ્રધાન ભૂમિકા. નેતૃત્વ કરવાનું છે. શેનું નેતૃત્વ કરવાનું છે? આપણી સંસ્થામાં જ્યારે આપણે સંચાલન કરીએ છીએ, આપણી સંસ્થામાં ગ્રંથપાલ તરીકે ગ્રંથાલયનું સંચાલન કરવાનું છે, તો ગ્રંથાલયના વિવિધ કાર્યો માટે, એને કાર્યની પરિપૂર્તિઓ માટે, એના ઉદ્દેશોને પરિપૂર્ણ કરવા માટે આપણે નેતૃત્વની ભૂમિકા પ્રદાન કરવાની છે. ઔપચારિક ભૂમિકા, અલગ સ્ત્રોતો રહેલા છે, વ્યક્તિઓ, નાણાં, આ બધા જ જે સાધન અને વ્યક્તિઓ રહેલા છે એ બંને વચ્ચે ઔપચારિક સંબંધની ભૂમિકા પ્રદાન કરવાની છે. સંપર્ક સૂત્રની ભૂમિકા તેમજ માહિતી આપનારની ભૂમિકા. બીજી ભૂમિકા ખૂબ જ મહત્ત્વની છે મિત્રો, કે ગ્રંથાલય સંચાલનમાં ગ્રંથપાલની મુખ્ય ભૂમિકા માહિતી આપનારની ભૂમિકા છે. માહિતી આપવા માટે જ્યારે આપણે ગ્રંથપાલ તરીકે આપણી પસંદગી થઈ છે ત્યારે માહિતીની સતત શોધ કરવી આપણી ફરજ છે. જે નવી કંઈ માહિતી આવે છે, જે નવું કંઈ ઉત્પન્ન થાય છે, એ બધા જની માહિતીની સતત શોધ કરવાની અને વિભિન્ન સમૂહોને માહિતી આપવાની. માહિતીની સતત શોધ કર્યા પછી એમાં બેસી રહેવાનું નથી, પરંતુ વિભિન્ન સમૂહ મીન્સ જે માહિતી આપણને પ્રાપ્ત થઈ છે એ કયા સમૂહને યોગ્ય માહિતી યોગ્ય સમયે યોગ્ય રીતે કામ આવે એવી છે, એ વિભિન્ન સમૂહોને આપણે માહિતી પહોંચાડવાની છે. આ માહિતી જ્યારે આપણે પહોંચાડવાની વાત કરતા હોય ત્યારે પ્રસારની ભૂમિકા આપણી આવે. પ્રસારના ઘણા બધા સ્ત્રોતો છે. આ પ્રસારના ઘણા બધા સ્ત્રોતોમાંથી આપણે કયો સ્ત્રોત પસંદ કરી અને જરૂરિયાતપૂર્ણ જરૂરિયાતવાળા વ્યક્તિઓ સુધી એની જરૂરિયાત પૂરી થાય તે માટે કઈ રીતે માહિતી પહોંચાડશું, એ માટેની પ્રસારની ભૂમિકા પણ આપણે નિભાવવાની છે. ત્રીજી ભૂમિકા છે નિર્ણયાત્મક ભૂમિકા. મિત્રો, જ્યારે કોઈ નવો ઉદ્યોગ હોય, નવો વ્યવસાય હોય, તો આપણે ચીલાચાલુ પદ્ધતિથી કાર્ય કરતા હોઈએ તો એ લાંબા સમય સુધી આપણે એ જગતમાં ટકી શકીએ નહીં. તેવી જ રીતે ગ્રંથપાલ તરીકે ગ્રંથાલયનું સંચાલનમાં નિર્ણયાત્મક ભૂમિકા ખૂબ જ મહત્ત્વનો રોલ ભજવે છે. સતત નવા વિચારો શોધવાના છે, નવી ટેકનિક્સ વિચારવાની છે અને આ ટેકનિક્સ જ્યારે વિચારીએ છીએ ત્યારે અનેક આવશ્યક સમસ્યાઓ આવવાની છે. આ સમસ્યાઓને તાર્કિક રીતે વિચાર કરી લોજિકલી આવી સમસ્યાઓ ઉદ્ભવવાની ચાન્સીસ રહેલા છે એવું વિચાર્યા પછી એ આવશ્યક સમસ્યાઓનો ઉકેલ લાવવાનો છે. કાર્યનું વિભાજન.
મિત્રો, જ્યારે આપણે કોઈ મોટી સંસ્થામાં કામ કરતા હોઈએ ત્યારે એવું બની શકે કે આપણી નીચે ઘણા જ લોકો કામ કરતા હોય, એક ચેઇન બનેલી હોય અને ચેઇનમાં આપણે કાર્ય કરવાનું હોય. તો કાર્ય વિભાજનની વાત અહીં એ રીતે કરવામાં આવે છે કે દરેક કાર્ય વ્યક્તિ પોતે જ બધા જ કાર્ય કરશે તો સમયસર ઇફેક્ટિવ રીતે એ કાર્ય પૂર્ણ થાય નહીં, પરંતુ જો કાર્યનું વિભાજન કરવામાં આવે તો કાર્ય ઝડપથી પૂરું થાય છે. પરંતુ જ્યારે કોઈ નાની સંસ્થા હોય અને નાના લેવલ પર સંસ્થામાં ગ્રંથપાલ તરીકેની ભૂમિકા ભજવતા હોય તો કહેશે કાર્ય વિભાજન કઈ રીતે થઈ શકે? તો ત્યારે કાર્ય વિભાજનનો અર્થ થાય છે કાર્યને સમય સાથે વિભાજન કરવાનું, કયા સમયે કયું કામ કરશું અને કેટલા સમયમાં તે આપણે પૂર્ણ કરશું તેનો નિર્ણય ગ્રંથપાલ તરીકે ગ્રંથાલય સંચાલનમાં આપણે કરવાનો છે. આ ત્રણેય આંતરિક વ્યક્તિગત ભૂમિકા, માહિતી આપનારની ભૂમિકા અને નિર્ણયાત્મક ભૂમિકા ગ્રંથપાલને ગ્રંથાલય સંચાલનમાં ખૂબ જ મદદરૂપ થાય છે. હવે આપણે જોઈશું સંચાલનની વ્યાખ્યા. એફ ડબલ્યુ ટેલર સંચાલન એ જાણવાની કળા છે. એફ ડબલ્યુ ટેલર કહે છે કે સંચાલન એ એક જાણવાની કળા છે, એક આર્ટ છે કે આપણે શું કરવા માંગો છો, ત્યારબાદ એ જોવાનું છે કે આપ સર્વોત્તમ અને મિતાવ્યતાથી કઈ રીતે કરી શકો છો. શું કહે છે કે સંચાલન એ એક કળા છે, એક આર્ટ છે. આપ શું કરવા માંગો છો અને ત્યારબાદ એ જોવાનું છે કે આપ સર્વોત્તમ અને મિતાવ્યતાથી ઇફેક્ટિવ રીતે અને ખૂબ સરળતાથી સારી રીતે તમે કઈ રીતે કરી શકશો. જ્યોર્જ આર ટેરીએ સંચાલનની વ્યાખ્યા કંઈક આ રીતે આપેલી છે. સંચાલન એક અલગ પ્રક્રિયા છે જેમાં આયોજન, સંગઠન, પ્રેરણા તથા નિયંત્રણને સામેલ કરવામાં આવે છે, જેનો ઉપયોગ વ્યક્તિ તેમજ સાધનોના ઉપયોગ દ્વારા ઉદ્દેશ્યને નિર્ધારિત તેમજ પ્રાપ્ત કરવા માટે કરવામાં આવે છે. શું કહે છે કે સંચાલન એક અલગ પ્રક્રિયા છે જેમાં આટલા કાર્યો આયોજન, સંગઠન, પ્રેરણા, નિયંત્રણને સામેલ કરવામાં આવે છે, જેનો ઉપયોગ વ્યક્તિ તેમજ સાધનોના ઉપયોગ દ્વારા ઉદ્દેશ્યોને નિર્ધારિત તેમજ પ્રાપ્ત માટે કરવા માટે કરવામાં આવે છે. ત્રીજી વ્યાખ્યા આપી છે હેનરી ફેયોલે. સંચાલનનો આશય પૂર્વાનુમાન લગાવવું, યોજના બનાવવી, સંગઠન કરવું, આદેશ આપવો, સમન્વય કરવો તેમજ નિયંત્રણ કરવાનો છે. જો મિત્રો, ત્રણેય વ્યાખ્યા જે આપી છે, પહેલી વ્યાખ્યા, બીજી અને ત્રીજી, ટેલર, જ્યોર્જ ટેરી અને ત્રીજી વ્યાખ્યા આપી છે હેનરી ફેયોલે. આ ત્રણેય વ્યાખ્યાઓમાં મુખ્યત્વે વાત એક જ કરવામાં આવી છે, સંચાલનના કાર્યોની. અલગ અલગ સંચાલનના જે કાર્યો રહેલા છે એ અલગ અલગ કાર્યોને આધારે સંચાલન થાય છે. આ બધા જ કાર્યો જ્યારે કમ્પ્લીટ કરવામાં આવે ત્યારે સંચાલન શક્ય બને છે.
હવે આપણે જોઈશું વૈજ્ઞાનિક સંચાલન, સાયન્ટિફિક મેનેજમેન્ટ. ફ્રેડરિક ડબલ્યુ ટેલરે વૈજ્ઞાનિક સંચાલનના પિતા કહેવામાં આવે છે. અઢારસો પંચાવનથી ઓગણીસો ને પંદરના સમયગાળા દરમિયાન ફ્રેડરિક ડબલ્યુ ટેલરને વૈજ્ઞાનિક સંચાલનનો ઉદ્ભવ કરેલો છે. વૈજ્ઞાનિક સંચાલન એ અભ્યાસ અને વ્યવહાર લગભગ પર્યાયવાચી છે. ફ્રેન્ક, હેનરી ગાન્ટ, કાર્લ જ્યોર્જના કાર્યાનુભવથી ઉત્પન્ન થયેલ સિદ્ધાંતો અને નીતિનું નામ જ વૈજ્ઞાનિક સંચાલન છે. તેનો સંબંધ વિશેષ કરીને સંચાલનની કાર્યકુશળતા અને સુનિયોજનનો સમાવેશ થાય છે. જો મિત્રો, અહીંયા શું વાત કરી છે કે વૈજ્ઞાનિક સંચાલનનો સીધો સંબંધ શાની સાથે છે? તો કે છે સંચાલનમાં કાર્યકુશળતા અને સુનિયોજન. એનું જે આયોજન કરીએ છીએ એ એકદમ વ્યવસ્થિત રીતે હોવું જોઈએ અને કાર્યકુશળતા આવવી જોઈએ. વૈજ્ઞાનિક સંશોધન કોઈ સંગઠન અથવા સંસ્થાની પ્રશાસન સંબંધિત સમસ્યાને હલ કરવામાં આધુનિક વિજ્ઞાનના સિદ્ધાંત અને પ્રવિધિઓનો ઉપયોગ કરવાનો છે. શું કહે છે કે વૈજ્ઞાનિક સંશોધન કોઈ સંગઠન અથવા સંસ્થાની પ્રશાસન, એટલે કે એમનું જે પ્રશાસન છે, કોઈ સંસ્થા અથવા તો સંગઠન જેની સાથે સંચાલન આપણે કરવાનું છે, જેની સાથે આપણે સંકળાયેલા છીએ, એ પ્રશાસન સંબંધિત જે સમસ્યાનો હલ કરવાનો છે એ કેવી રીતે કરવાનો છે? તો કે છે આધુનિક વિજ્ઞાનના સિદ્ધાંત અને ટેકનિક્સનો ઉપયોગ કરીને. વૈજ્ઞાનિક સંચાલનના પ્રયોગથી પ્રબંધમાં પરિપૂર્ણતાથી પરિવર્તન આવે તેમજ કર્મચારીની કાર્યકુશળતા અને ક્ષમતામાં વધારો થાય છે. વૈજ્ઞાનિક સંચાલનનો જો ઉપયોગ કરવામાં આવે તો આપણું જે સંચાલન છે એમાં કર્મચારીની કાર્યકુશળતા અને ક્ષમતામાં વધારો થાય છે. મેનેજમેન્ટ થોટ્સ એટલે કે સંચાલન વિચારધારા. વૈજ્ઞાનિક સંચાલનની અંદર સંચાલનની અલગ અલગ વિચારધારાઓ આપેલી છે. આ વિચારધારાઓને ત્રણ વિભાગમાં વિભાજિત કરવામાં આવી છે. સંચાલનની વિચારધારાઓ: Classical management theory, neo classical theory અને મોડર્ન મેનેજમેન્ટ થિયરી. આમ ત્રણ અલગ અલગ ભાગમાં એને વહેંચવામાં આવે છે. મિત્રો, આ ત્રણેયના નામ, આ ત્રણેય કોની, આ ત્રણેયમાં કોને કેન્દ્રમાં રાખવામાં આવ્યા છે અને કઈ સાલમાં તેનો દ્રષ્ટિકોણ રજૂ થયા છે એ ખૂબ જ મહત્ત્વનું છે. તો જ્યારે પણ તમે આ ભણતા હોઈએ સંચાલનની વિચારધારાઓ, તો આ સાથે સંકળાયેલ વ્યક્તિ, સંસ્થા કે પછી કર્મચારીને જે કેન્દ્રમાં રાખવામાં આવે છે એ ખૂબ જ અગત્યની વસ્તુ છે. Classical management theory. Classical management theory અઢારસો એંસીથી ઓગણીસો ને વીસ વચ્ચે આપવામાં આવી છે. નિયો ક્લાસિકલ થિયરી ઓગણીસો ને વીસથી ઓગણીસો પચાસની વચ્ચે આપવામાં આવી છે, જ્યારે મોડર્ન મેનેજમેન્ટ થિયરી ઓગણીસો પચાસથી સતત ચાલુ છે.
ક્લાસિકલ મેનેજમેન્ટ થિયરીમાં સંસ્થાને કેન્દ્રમાં રાખવામાં આવે છે, જ્યારે નિયો ક્લાસિકલ થિયરીમાં વ્યક્તિ કેન્દ્રિત અને માનવ અભિમુખ છે, જેમાં વ્યક્તિઓની આવશ્યકતા, વ્યવહાર અને દ્રષ્ટિકોણ પર ભાર મૂકવામાં આવે છે. જ્યારે મોડર્ન મેનેજમેન્ટ થિયરીમાં શું કરવામાં આવે છે? કર્મચારીના દ્રષ્ટિકોણ ઉપર ભાર મૂકવામાં આવે છે, જેમાં પ્રણાલી સિદ્ધાંત, સંસ્થાકીય માનવતા અને સંચાલક વિજ્ઞાનનો સમાવેશ કરવામાં આવે છે. ક્લાસિકલ મેનેજમેન્ટ થિયરીના દ્રષ્ટિકોણ સી આર બર્નાલ્ડ, ઉર્વિક, મેક્સ વેબરે આપેલો છે. નિયો ક્લાસિકલ થિયરીનો દ્રષ્ટિકોણ મેસ્લો, લિંકર્ટ, લાવિન અને ડબલ્યુ ડિક્સને આપેલો છે, જ્યારે મોડર્ન મેનેજમેન્ટ થિયરીનો દ્રષ્ટિકોણ લિંચફિલ્ડના દ્રષ્ટિકોણે આપેલો છે. તો મિત્રો, Classical management theory, neo classical management theory અને મોડર્ન થિયરીમાં પહેલી ક્લાસિકલ મેનેજમેન્ટ થિયરી અઢારસો ને એંસીથી લઈ ઓગણીસો ને વીસના સમયગાળા દરમિયાન કહેવામાં આવે છે, જેમાં સંસ્થા કેન્દ્રમાં હતી. સીઆઈ બર્નાલ્ડ, ઉર્વિક, મેક્સ વેબર તેમાં દ્રષ્ટિકોણ તેનો આપેલો છે. નિયો ક્લાસિકલ થિયરી ઓગણીસો ને વીસથી ઓગણીસો પચાસ સુધીના સમયગાળા દરમિયાન કહેવામાં આવે છે, જેમાં વ્યક્તિને અને માનવ અભિમુખને કેન્દ્રમાં રાખવામાં આવે છે. મોડર્ન મેનેજમેન્ટ થિયરીમાં કર્મચારીના દ્રષ્ટિકોણ ઉપર જ ભાર મૂકવામાં આવેલો છે. પ્રણેતાઓની વાત કરીએ તો ક્લાસિકલ મેનેજમેન્ટ થિયરીમાંના પ્રણેતા તરીકે સી આર બર્નાલ્ડ, ઉર્વિક, મેક્સ વેબરના દ્રષ્ટિકોણને આપણે લઈ શકીએ, જ્યારે નિયો ક્લાસિકલમાં મેસ્લો, લિંકર્ટ, લાવિન અને ડબલ્યુ ડિક્સનને આપણે સમાવિષ્ટ કરી શકીએ. મોડર્ન મેનેજમેન્ટ થિયરીમાં લિંચફિલ્ડને દ્રષ્ટિકોણ એ મોડર્ન મેનેજમેન્ટ થિયરી સાથે સંકળાયેલ છે. હવે આપણે જોઈશું સંચાલનના સિદ્ધાંતો. જ્યારે આપણે સંચાલન કરતા હોઈએ તો તેમાં કયા કયા સિદ્ધાંતો લાગુ પડી શકે એનું અહીંયા લિસ્ટ આપવામાં આવ્યું છે, જેમાં કાર્ય વિભાજન, દરેક કાર્ય વ્યક્તિ પોતે એકલો કરે અને એ કાર્યને વિભાજન કરવામાં આવે અને વિભાજિત કર્યા પછી દરેક કાર્ય કોઈ વ્યક્તિઓને એનો ઓથોરિટી આપવામાં આવે અને એના કાર્ય કરવા માટેની એને થોડી લિબર્ટી આપવામાં આવે, તો આ જ્યારે કાર્ય વિભાજન કરવામાં આવે તો કાર્ય કુશળતા વધી જાય છે. અધિકાર, જ્યારે આપણે જે કાર્ય આપીએ છીએ તો તેના નાના નાના ડિસિઝન લેવા માટે અથવા તો નાના નાના ચેન્જીસ કરવા માટે તેને ઓથોરિટી આપવી જોઈએ. શિસ્તનું પાલન, જ્યારે આપણે કોઈ સંસ્થા સાથે જોડાયેલા હોઈએ અને આપણને કોઈ કાર્ય આપેલું હોય અને એના માટેના અધિકાર હોય, તેમ છતાં શિસ્તબદ્ધ રીતે આપણા મુખ્ય ઉદ્દેશ્યને ધ્યાનમાં રાખી અને કાર્ય કરવું જોઈએ. આદેશની એકતા, યુનિટી ઓફ કમાન્ડ. જ્યારે કોઈ વ્યક્તિ એક ચેઇનમાં કાર્ય કરી રહ્યું છે, ઉપલો અધિકારી નીચેના અધિકારીને જ્યારે કોઈ આદેશ આપે છે, તો આદેશ આપનાર વ્યક્તિ જો એક જ હોય અને આદેશનો ફોર્મ પણ એક જ પ્રકારનું હોય તો તે અસરકારકતા દેખાય છે. આદેશ દરેક અલગ અલગ વ્યક્તિઓ તરફથી મળે અને એમાં પણ વિભિન્નતા હોય તો કાર્યમાં કુશળતા આવતી નથી અને નીચ નીચેના લેવલ ઉપર કામ કરનાર કર્મચારીને ઘણી જ મુશ્કેલીઓ પડે છે. તો આ મુશ્કેલીને નિવારણ કરવા માટે આદેશમાં એકતા હોવું જોઈએ. નિદર્શનની એકતા, યુનિટી ઓફ ડાયરેક્શન. તમને જે કામ કરવામાં આપે છે ડાયરેક્શનમાં તમારે કામ કરવાનું છે. માનો કે ગ્રંથાલયમાં તમને વિભાગ આપવામાં આવ્યો છે ક્લાસિફિકેશન. આ ક્લાસિફિકેશન કઈ રીતે કરવું, કેટલા લેવલ સુધીનું કરવું અને કઈ પદ્ધતિથી કરવું, એનું ડાયરેક્શન જો તમને જે એને આપ્યું છે એ વ્યક્તિને એક જ નિદર્શનની એકતા હોય, એક ઉપરનો વ્યક્તિથી લઈને નીચેના વ્યક્તિ સુધીને એ બધા જ નિદર્શનની ખબર હોય તો એ કાર્યમાં અસરકારકતા વધુ દેખાય છે. પોતાનું હિત નહીં પરંતુ સામાન્ય હિતને ધ્યાનમાં રાખવાનું. જ્યારે આપણે કોઈ સંસ્થા સાથે કામ કરતા હોઈએ ત્યારે આપણા મિત્રો પણ એમાં સાથે જોડાયેલા હોય અને આપણા ઘણા ગાઢ સંબંધ એમની સાથે હોય, પરંતુ જ્યારે આપણી સંસ્થાના હિતની વાત આવે, આપણા ઉદ્યોગની, આપણા વ્યવસાયની, આપણા લઘુ ઉદ્યોગ કે આપણી એનજીઓ જ્યાં પણ આપણે કામ કરીએ છીએ ત્યાંના હિતની વાત આવતી હોય ત્યારે આપણે પોતાનું હિત અથવા તો વ્યક્તિગત હિતને ભૂલી જવું પડે. કર્મચારીનું વેતન, જે પણ વ્યક્તિ કાર્ય કરે છે તો તેને રેમ્યુનેશન મળવું અત્યંત જરૂરી છે. સેલ્ફ કોન્ફિડન્સ વધે છે. કર્મચારીની પોતાની આવકને લીધે તેની જરૂરિયાતો સંતોષવાને કારણે કામ કરવામાં ઉત્સાહ પણ વધે છે. કેન્દ્રીયકરણ, તેવી જ રીતે ઉતરતા ક્રમની સાંકળ. ઉતરતા સ્કેલર ચેઇન મીન્સ ઉતરતા ક્રમની સાંકળ એટલે ઉપરનો અધિકારી નીચેના અધિ કર્મચારીને જ્યારે ઓર્ડર આપે ત્યારે તે આદેશ આપવાની એક ક્રમ જળવાવો જોઈએ. તેની સાથે સાથે જ્યારે એને રિપોર્ટિંગ કરવાનું છે, અહેવાલ રજૂ કરવાનો છે, ત્યારે એમાં પણ નીચે નીચેથી લઈને ઉપર સુધી એક જ ચેઇનમાં જો ક્રમમાં સાંકળમાં કામ થાય તો તે કામ ખૂબ જ અસરકારક બની શકે છે. ક્રમ વ્યવસ્થા, એક ઓર્ડર જળવાવો જોઈએ કામનો. સમાનતા, દરેક વ્યક્તિ પોતાના લેવલથી કામ કરી રહી છે, એ બધાને એક સમાનતા હોવી જોઈએ, એ બધાની સેલ્ફ રિસ્પેક્ટ જળવાવી જોઈએ, એ બધાને સમાનતાથી સમાનતાની દ્રષ્ટિએ આપણે જોવા જોઈએ. કર્મચારીની પદ અવધિમાં સ્થિરતા. ગ્રંથાલયમાં આપણે જ્યારે યુનિવર્સિટી લાઇબ્રેરી અથવા તો સ્પેશિયલ લાઇબ્રેરીની વાત કરીએ ત્યારે કર્મચારીની પદ અવધિમાં સ્થિરતાનો મતલબ છે કે ત્યારે આપણે અલગ અલગ ડિપાર્ટમેન્ટ હોય છે, acquisition department, classification department, cataloguing department, administrative department, issue return department, આ બધા જ ડિપાર્ટમેન્ટને, સર્ક્યુલેશન ડિપાર્ટમેન્ટ, આ બધા જ ડિપાર્ટમેન્ટમાં અલગ અલગ કર્મચારીઓ કામ કરી રહ્યા છે. આ અલગ અલગ કર્મચારીઓ જ્યારે કામ કરી રહ્યા હોય ત્યારે એ લોકોની જગ્યા એક કામ શીખી ગયા પછી એમને જ્યારે બીજા કામની અથવા તો બીજા ડિપાર્ટમેન્ટમાં સ્વિફ્ટ શિફ્ટ કરવામાં આવે અને એ શિફ્ટિંગને કારણે એમનામાં સ્થિરતા આવતી નથી. એક કાર્ય એકદમ સંપૂર્ણપણે શીખી ગયા છે અને પછી જ્યારે નવા કાર્યમાં તમે એને મૂકો છો, નવું કાર્ય શીખવા માટે કહો છો, શીખી તો જાય છે પણ એમાં ટાઈમ લાગે છે અને આ ટાઈમ અત્યારના સમયમાં સમય ખૂબ જ મહત્ત્વનો છે. ત્યારે આ ટાઈમ લાગે છે અને એમાં સ્થિરતા ન જળવાય તો કર્મચારીને સ્ટ્રેસ અનુભવાય છે, એ થોડોક મુશ્કેલીમાં મુકાય છે. તો કર્મચારીની પદ અવધિમાં પણ સ્થિરતા હોવી જોઈએ. પહેલ, જ્યારે પણ કોઈ પણ સંસ્થા કોઈક સારા કાર્ય કરવા જઈ રહી છે, કર્મચારીનો મત લઈ અને તેમ તે જો ઇનિશિયેટિવલી પહેલ કરવા માંગતો હોય તો તેને એની પરમિશન આપવી જોઈએ. એકતામાં શક્તિ. એક વ્યક્તિ કામ કરતો હોય ત્યારે કદાચ આ ક્વેશ્ચન ન ઊભો હોય, પરંતુ જ્યારે એક સાથે ઘણા બધા વ્યક્તિઓ કામ કરતા હોય ત્યારે એકતા હોવી જરૂરી છે. સંચાલકીય કાર્યો. સંચાલનની કાર્યો અને કાર્ય પદ્ધતિનો સમૂહ છે. આપણે પહેલાં એની વ્યાખ્યામાં જ જોઈ ગયા કે સંચાલન એ કોઈ એક કાર્ય નથી, પરંતુ ઘણા બધા જે કાર્યો છે એ કાર્ય પદ્ધતિનો સમૂહ છે, જેના ઉપયોગથી સંસ્થાકીય કાર્યક્ષમતા અને પ્રભાવશાળીતા વધે છે. આ દરેક કાર્યો એક સમયમાં કાર્યાન્વિત કરવામાં આવે છે. દરેક કાર્યો મીન્સ જ્યારે ગ્રંથાલયની વાત કરતા હોય, ગ્રંથાલયમાં એક્વિઝિશન, કેટલોગિંગ, ક્લાસિફિકેશન, એડમિનિસ્ટ્રેટિવ એવા અલગ અલગ પ્રકારના વિભાગો રહેલા છે. આ દરેક વિભાગો એક સમય સમય સાથે કાર્યાન્વિત કરવામાં આવે છે અને તો જ સંસ્થાની કાર્યક્ષમતા અને પ્રભાવશીલતા વધે છે. કોઈ એક સંસ્થા એક સમગ્ર તેમજ અખંડ પ્રણાલી છે.
અલગ અલગ તજજ્ઞો દ્વારા સંચાલનના અલગ અલગ કાર્યો આપેલા છે. સમર અને ન્યૂમેને આપેલા કાર્યોમાં આયોજન, નેતૃત્વ, નિયંત્રણ અને સંગઠન છે. હેનરી ફેયોલે જે કાર્યો આપેલા છે એમાં સંગઠન, આયોજન, આદેશ, સમન્વય અને નિયંત્રણ આપેલું છે. જ્યારે લ્યુથર ગ્યુલિક અને ઉર્વિકે આયોજન, સંગઠન, કર્મચારીગણ, નિર્દેશન, સમન્વય, અહેવાલ અને અંદાજપત્રોને પોતાના કાર્યો તરીકે, સંચાલનના કાર્યો તરીકે દર્શાવે છે. મિત્રો, લ્યુથર ગ્યુલિક અને ઉર્વિકે આપેલા આ સાત કાર્યોને પોસ્ટકોપ કહેવામાં આવે છે. એનું શોર્ટ ફોર્મ છે POSDCoRB. P for planning, O for organizing, S for staffing, D for directing, C for coordinating, R for reporting and B for budgeting. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. નવા વિષય સાથે નવા લેક્ચરમાં આપણે ફરીથી હાજર થઈશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।